તો hello guys, welcome to Satish Bhogayta vlogs. Mahadev Har. આજે સપ્તાહનો ત્રીજો દિવસ વ્લોગમાં અને પાંચમો દિવસ સપ્તાહનો થયો છે. હવે આજે જોઈએ છે આપણે ક્યાં ક્યાં જઈએ છીએ, આપણે જોશું, ટ્રાય કરશું ક્યાંક જવાની, ફરવાની, હરવાની, અને બસ એટલું જ કહેવાનું છે. બાકી વ્લોગ એન્જોય કરો.
આ વાંસળીના એવા શું પુણ્ય હશે? એટલે ગોપીઓએ વેણુને પૂછ્યું કે વેણુ, તે એવા શું પુણ્ય કર્યા કે ભગવાનને તું આટલી વાલી છો? વેણુએ એક જ વાક્ય કહ્યું કે હું ભગવાનને વાલી છું કારણ કે હું અંદરથી ખાલી છું. હું મારી અંદર કંઈ છુપાવીને રાખતી નથી. મોહે કપટ છલ છિદ્ર ન ભાવા. અને બીજી વાત, ભગવાન જેટલું બોલાવે એટલું જ બોલું છું. ભગવાન મને જેટલું બોલાવે છે એટલું. જો હું મારી રીતે વાગું તો તો કદાચ સૂર ભટકી જવાની સંભાવના રહે, પણ ભગવાન બોલાવે એ મને અધર પર પધરાવે અને વગાડે. આ શરીર છે ને એ વાંસળી છે. આ બધા વાદ્યો છે ને એમાં વાંસળી એ એક વિશિષ્ટ વાદ્ય છે. એમાં પ્રાણ પૂરવા પડે ત્યારે વેણું વાગે, અને પ્રાણ પૂરવા વાળો પ્રાણેશ્વર સ્વયં જ્યારે પ્રાણ પૂરે ત્યારે એ વેણું કેવી વાગી હશે? આ વાંસળી એવી છે કે એમાં પ્રાણેશ્વર જ પ્રાણ પૂરે, નહીતર આ વેણું વાગે નહીં, અને વાગે તો બસુરી વાગે.
તો ગાઈઝ, આપણે બેટ દ્વારકા, નાગેશ્વર એ બાજુ ફરવા જઈએ છીએ, કારણ કે કથા વિરામ થઈ ગયો છે, એટલે બપોરે જમીને સીધા ફરવા માટે નીકળીએ છીએ. તો આગળ વ્લોગને એન્જોય કરજો. નાગેશ્વર રિટર્ન થતા થતા જો પહોંચી શકશો તો ભલે, નહીંતર બહારથી જ દર્શન કરી લેવાનું નક્કી કર્યું છે. બાકી જેવી ભગવાન મહાદેવની ઈચ્છા. તો ગાઈઝ, આ છે દ્વારકાનું રૂક્ષ્મણી મંદિર, જેના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. સોરી, અંદર કેમેરો લઈ જવાની મનાઈ હતી એટલે અંદરનો બ્લોગ નથી બનાવી શક્યો. તો ગાઈઝ, આ છે બેટ દ્વારકાની આન બાન ને શાન સુદર્શન સેતુ, જે અત્યારે અટ્રેક્શનનો એક પોઈન્ટ બની ગયેલો છે. તો ગાઈઝ, આ છે ગોપી તળાવ, જેનું તળાવ બહુ પવિત્ર મનાય છે દ્વારકામાં. અહીંયા સૌ ડૂબકી મારવા આવે છે. ગોમતીજી તો છે જ, બટ આ એ છે.
તો ગાઈઝ, આ છે નાગેશ્વર જ્યોતિર્લિંગ, જે બાર જ્યોતિર્લિંગમાંથી એક છે. એનું આપણે હવે દર્શન કરી લઈએ અને પછી તમને મળીએ.
વ્લોગને કમેન્ટ, લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.